ઉમરેઠમાં ચંદ્રમુળેશ્વર મહાદેવમાં અષાઢી જોખાઈ હતી, જેમાં આવનારું વર્ષ વરસાદ તેમજ ખેતીની દ્રષ્ટિએ સારું રહેવાનો વર્તાવો પ્રાપ્ત થયો છે. આ વર્ષે ઘઉં, તલ, મગ, કપાસ, ચણા, ડાંગરનો પાક ખૂબ જ સારો થશે. એકંદરે શિયાળુ પાક ખૂબ જ સારો રહેશે. ચાલુ વર્ષે જોખાયેલ અષાઢી મુજબ ઘઉં 7 વધારે, તલ 36 વધારે, અડદ સમધારણ, મગ 5 વધારે, કપાસ 2 વધારે, બાજરી અડધી ઓછી, માટી 1 રતી ઓછી, ડાંગર 2 ઓછી, જુવાર સમધારણ, ચણા 1 વધારે રહી હતી. ચરોતર સહિત આસપાસના જિલ્લાના ખેડૂતો ઉમરેઠમાં બિરાજમાન શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવજીમાં વિશેષ આસ્થા ધરાવે છે અને અષાઢીના કાગડોળે રાહ જોતા હોય છે. સૌરાષ્ટ્ર પંથકના તેલીબિયાના વેપારીઓ સહિત ખેડૂતો પણ અષાઢીના વર્તારા ઉપર વિશેષ નજર રાખતા હોય છે. હવે તમને થશે કે આ અષાઢી તોલી એટલે શું? તો તમને જણાવીએ કે ગુરુ પૂર્ણિમાના દિવસે નવ ધાન્ય અને દસમી માટી, જેમાં મગ, ડાંગર, જુવાર, ઘઉં, તલ, અડદ, કપાસ, ચણા, બાજરી અને માટી સહિત એક એક તોલો તોલી પંચ સમક્ષ કોરા કપડામાં બાંધી માટીના ઘડામાં નિજ મંદિરમાં ગોખમાં મૂકવામાં આવે છે. ત્યારબાદ બીજા દિવસે સવારે એટલે કે અષાઢ સુદ એકમના દિવસે આ ધાન્ય ફરી તોલવામાં આવે છે અને તેમાં વધ ઘટેને અષાઢી તોલી કહેવામાં આવે છે, જેના પરથી અનુમાન કરી ખેડૂતો ખેતી કરતા હોય છે. તો થઈને આ મસ્ત મજાની માહિતી. આ માહિતી બાબતે ચરોતર પંથકના લોકો તો જાણે જ છે, પરંતુ શું તમને આ વાત પહેલા જ જાણતા હતા? કમેન્ટમાં જરૂર જણાવો. આવી જ માહિતી માટે જોતા રહો sardar gurjari ડિજિટલ.